જય જલારામ, જય રઘુવંશ. નમસ્કાર દર્શક મિત્રો, સમગ્ર રઘુવંશી સમાજની પ્રથમ એકમાત્ર વેબ ન્યૂઝ ચેનલ લોહાણા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે.
વડોદરા ખાતે યોજાયેલ મેગા બ્લડ કેમ્પ. વડોદરાના તરસાલી ખાતે આવેલા પવિત્ર શ્રી નીલકંઠેશ્વર મહાદેવ મંદિર પરિસરમાં આજે રક્તદાન મહાદાન, એક રક્તદાન અનેક જીવનદાનના સૂત્રને સાર્થક કરતી એક ભવ્ય રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શિબિર અમદાવાદ વિમાન દુર્ઘટનાના દિવંગતોની પ્રથમ માસિક પુણ્યતિથિ નિમિત્તે યોજાઈ હતી, જે ખરેખર એક સંવેદનાસભર અને પ્રેરણાદાયક પગલું છે. આ મહાદાનના યજ્ઞમાં શ્રી ધ્વનિ બ્લડ બેંકનો પણ સક્રિય સહયોગ પ્રાપ્ત થયો હતો. સવારે 9 વાગ્યાથી સાંજે 5 વાગ્યા સુધી ચાલેલી આ શિબિરમાં રક્તદાતાઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ ભવ્ય આયોજનના મુખ્ય સૂત્રધારની વાત કરીએ તો જય જલિયાણ સેવા મંડળ વડોદરાના સેવક શ્રી અતુલભાઈ ઠક્કર, સંતોકબા માનવ સેવાના શ્રી મનોજભાઈ નિમાવત, યુવા સેના પ્રમુખ તરસાલી શ્રી કિરણભાઈ ઠક્કર અને પત્રકાર શ્રી રોનકભાઈ ઠક્કર પત્રકાર દ્વારા આ શિબિરને સફળ બનાવવા માટે રાત દિવસ જહેમત ઉઠાવવામાં આવી. અને હા, આ માનવતાના કાર્યક્રમને ચાર ચાંદ લગાવવા માટે વડોદરા શહેરના રાજકીય અને સામાજિક અગ્રણીઓની પણ ગૌરવપૂર્ણ ઉપસ્થિતિ રહી હતી. વડોદરા શહેરના ભાજપના દંડક શ્રી શૈલેષભાઈ પાટીલ સાહેબ, વોર્ડ નંબર 16 અને 17ના ભાજપના કાઉન્સિલર શ્રીઓ તેમજ મારુતિ મંડળના પ્રમુખ શ્રી ભાગ્યાભાઈ અને તેમના મંત્રીઓ તથા મહામંત્રી શ્રીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ તમામ મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરી અને શાલ ઉઢાડી આ કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવ્યો, જેણે કાર્યક્રમને ગૌરવપૂર્ણ શરૂઆત આપી. આજે રક્તદાન કરી અનેક લોકોએ પુણ્યનું ભાંથું બાંધ્યું. ખરેખર આવા કાર્યક્રમો સમાજમાં સકારાત્મક ઉર્જા ફેલાવે છે અને માનવતાના દીપને પ્રજ્વલિત રાખે છે. વડોદરા શહેરના નાગરિકો, આયોજકો અને ઉપસ્થિત મહાનુભાવોને આ ભગીરથ કાર્ય બદલ ખૂબ ખૂબ અભિનંદન. આપણી આસપાસ થતા આવા સેવાભાવી કાર્યોની માહિતી માટે જોતા રહ્યા. જય હિન્દ. પત્રકાર રોનક ઠક્કર.
સેવા મંડળ ટ્રસ્ટ અને નીલકંઠેશ્વર મહાદેવ મંદિર તરસાલીમાં મારુતિ ધામ ખાતે, મારુતિ સોસાયટી ખાતે આ સુંદર આયોજનનું રાખ્યું છે. બ્લડ કેમ્પ એટલે બ્લડ કેમ્પ આજે આ જમાનામાં જોવા જઈએ તો એમ જોવા જઈએ તો આ કોઈ આ વસ્તુ બજારમાં મળતી નથી, વેચાતી, એટલે આ બ્લડ ડોનેટ કરવું બહુ જરૂરી છે. અને આવા જ્યારે સંસ્થાઓ, આવો ગ્રુપ જ્યારે આગળ આવે છે ત્યારે કોકનો જીવ બચે અને જ્યારે ડિલિવરીના ટાઈમે આ બ્લડની બહુ જરૂર પડતી હોય તો આ સંસ્થા આજે આ ત્રીજો વર્ષનો આ કેમ્પ રાખવામાં આવ્યો છે અને બહુ સુંદર આયોજન કર્યું છે એમને.
આજ રોજ 13 તારીખના રોજ અમદાવાદ જે દુર્ઘટના બની, 290 લોકોના જે મોત થયા અકસ્માતે, તે નિમિત્તે તેમની પ્રથમ પુણ્યતિથિ, માસિક પુણ્યતિથિ નિમિત્તે આજે અમે બ્લડ કેમ્પ રાખેલો છે. તેમાં અમને અતુલભાઈ ઠક્કર, રોનકભાઈ ઠક્કર પત્રકાર તેમજ રઘુવીર ઓટો ડીલના તરસાલી યુવા ગ્રુપના પ્રમુખ શ્રી ભાઈ હિરણભાઈ ઠક્કરનો અમને સંપૂર્ણ સાથ અને સહકાર મળેલ છે, તે બદલ આભાર.
આજે ઇલેક્શન વોર્ડ નંબર 16માં નીલકંઠેશ્વર મહાદેવ મંદિર ખાતે જલિયાન સેવા ટ્રસ્ટ તરફથી આજે ત્રીજું વર્ષ છે આજે રક્તદાન શિબિરનું. અને આપ જોઈ શકો છો જે દુર્ઘટના ઘટી છે એના માધ્યમથી આજે આયોજકોને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આવા નવા સારા કેમ્પો એમના માધ્યમથી થાય અને તમારા માધ્યમથી હું પબ્લિકને 16 નંબર, 17 નંબર માંજલપુરમાં તમારા માધ્યમથી એક સંદેશ આપવા માગું છું કે આ કેમ્પ અત્યારે નીલકંઠેશ્વર મહાદેવ મંદિરે ચાલુ છે, એટલે જેને બી લાભ આપવો હોય ત્યાં શિબિર આ રક્તદાનમાં આપી શકે છે.
જય જલારામ. આજ રોજ તારીખ 13 જુલાઈ 2025ના રોજ નીલકંઠેશ્વર મહાદેવ મંદિર ખાતે જય જલિયાણ સેવા ટ્રસ્ટ તથા સંતોકબા સેવા ટ્રસ્ટના સ્થાપક શ્રી અતુલભાઈ તથા શ્રી મનોજભાઈ તથા રઘુવીર ઓટોડીલના સ્થાપક કિરણભાઈ ઠક્કર તથા બીએન ન્યૂઝના રિપોર્ટર શ્રી રોનકભાઈ ઠક્કર દ્વારા આ બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ બ્લડ કેમ્પનો મુખ્ય હેતુ જે કંઈ આપણી ગુજરાતમાં અમદાવાદ ખાતે વિમાન દુર્ઘટના થઈ તે હેતુથી આપણે આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે. બ્લડ ડોનેશન કેમ્પમાં અમારા દ્વારા અમારા વિસ્તારના વોર્ડ નંબર 16, વોર્ડ નંબર 17ના કાઉન્સિલરશ્રીઓ, મહામંત્રીશ્રીઓ, મંત્રીશ્રીઓ એ વિશેષ ઉપસ્થિતિ આપી અને દીપ પ્રાગટ્યનું આયોજન કર્યું હતું. તે તેમના દ્વારા દીપ પ્રાગટ્ય પણ કરવામાં આવ્યું હતું. વિશેષમાં અમારા તરફથી શ્રી શૈલેષભાઈ પાટીલ આપણા દંડકશ્રીને પણ અમે ઇન્વિટેશન આપ્યું હતું, જેઓ પણ વિશેષ ઉપસ્થિત રહી અને અમારા બ્લડ ડોનેશન કેમ્પમાં દીપ પ્રાગટ્ય કર્યું હતું. તો અમે એ સૌનો દિલથી આભાર માનીએ છીએ. અમારા બ્લડ ડોનેશન કેમ્પમાં વિશેષ ઉપસ્થિતિ આપી વડોદરા શહેરના નાગરિકોને અમે અપીલ કરીએ છીએ કે અમારા આ બ્લડ ડોનેશન કેમ્પમાં ભાગ લઈ વધુમાં વધુ બ્લડ ડોનેટ કરો, જેથી જરૂરિયાતમંદોને આપણે સમયસર બ્લડ પહોંચાડી શકીએ. જય જલારામ.